ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પડવાણિયા ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત વિવિધ યોજનાઓના લાભાર્થીઓ માટે કેમ્પ યોજાયો હતો. જેમાં આધાર કાર્ડ અપડેટ કરવા માટે ઓપરેટર દ્વારા એક મહિલા પાસે એક હજાર રૂપિયાની માંગણી કરાઈ હોવાના મહિલા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. જે આક્ષેપો બાદ ઓપરેટર દ્વારા આક્ષેપોનું ખંડન કરવામાં આવ્યું હતું અને ઓપરેટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા દ્વારા કોઈ પણ રૂપિયાની માંગણી કરવામાં આવી નથી. ગામના આગેવાન કનુભાઈ વસાવા દ્વારા પણ આધાર કાર્ડ અપડેટ કરવા માટે ઓપરેટર દ્વારા એક હજાર રૂપિયા માંગણી કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા અને જણાવ્યું હતું કે ગરીબ અને આદિવાસી લોકો પાસે આજ આવા નજીવા કામ માટે એક હજાર રૂપિયાની માંગણી કરવામાં આવતી હોય છે, જેથી આવા ખુલ્લેઆમ ગરીબ લોકો પાસે રૂપિયાની માંગણી કરતા ઓપરેટરો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
શાળામાં પ્રોગ્રામ હતો તો મારા છોકરાઓને લઈને આ અપડેટ કરાવવાનો હતો, તો એ લોકો પૈસા માગે છે હજાર રૂપિયા. તો પૈસા મારા પાસે નહીં એવું કીધું એમને, તો ના થાય એવું કીધું ને હું વિધવા છું. પછી આ લોકોએ બોલાચાલી થઈ તારે પછી કીધું તારે થયું.
તારીખ સુધારવાનો હશે તો જન્મનું પ્રમાણપત્ર આ પ્રમાણે લાવવું પડશે, જે વેલિડ છે અને આનાથી સુધરી પણ જશે. તો આમાં ની અમને પણ કંઈ તકલીફ નહીં થાય ને જે તે લાભાર્થી હશે તેને પણ કોઈ તકલીફ નહીં થાય. ને આના પર જો જૂનું જો વેલિડ નહીં હોય ને અપડેટ કરાવશે તો જે તે રકમ લાભાર્થીએ પણ ચૂકવવી પડશે, તે એમની એમ જ જશે અને ઓપરેટરે પણ એમના હજાર રૂપિયા એમના પગારમાંથી આપવા પડશે. બસ એ જ છે, બીજું કંઈ નથી.
બેનનો આક્ષેપ છે કે હજાર રૂપિયા માંગેલા.
ના, એવું કંઈ એવું કંઈ થયું નથી. જે જે હતું તે કીધું કે આના દ્વારા હજાર રૂપિયા ઓપરેટરને પેનલ્ટી ભરવાની આવે છે, એ જ અમે કીધું.
નામ વસાવા કનુભા જેઠાભાઈ, મારું ગામ પડવાણિયા છે, હું ગામનો આગેવાન છું. આજ રોજ તારીખ આજ રોજ પ્રાથમિક શાળા પડવાણિયા ગામે ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્સવ અભિયાન આદિજાતિ કલ્યાણ વિઝન મિશન સુધી પહોંચાડવા માટે સેવા સેતુ કાર્યક્રમ રાખેલ હતો. એ કાર્યક્રમમાં આધાર કાર્ડ લિંક કરાવવા કે સુધારા વધારા કરવા માટે જે તે એજન્સીએ, ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય, એ સરકારે મોકલેલી. ત્યાં આ બેને, રંજન બેને ત્યાં જતા આધાર કાર્ડ લિંક કરાવવા માટે ત્યાંના ઓપરેટરે એક હજાર રૂપિયાની માગણી કરેલી કે અમારે દંડ ભરવાનો આવે છે. તો મારે એમ કેવું છે કે તમારે દંડ ભરવાનો આવતો હોય એટલે એ હજાર રૂપિયાના લીધે પચાસ થી સાહીઠ લાભાર્થીઓ અહીંથી હજાર રૂપિયા ન હોવાથી આ લોકો અહીંયાથી સ્થળ છોડીને ઘરે જતા રહેલા છે. મારે એમ કેવું છે કે પ્રધાનમંત્રી મોદી સાહેબની ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્સવ અભિયાન સારો છે, અમે બી મંજૂર કરીએ છીએ, પણ જે નાના કર્મચારીઓ છે અહીંયા લૂંટફાટ કરે છે, આદિવાસી ટ્રાઇબલ વિસ્તારમાં લૂંટે કરે છે, ગરીબ લાભાર્થીઓને લૂંટવાનું કામ કરે છે, બીજું કઈ નથી કરતા. તો મોદી સાહેબનો પ્રોગ્રામ અમને આનંદદાયક છે, અમને સરસ લાગ્યો, પણ જે નાના કર્મચારીઓ છે બાર વાગ્યા સુધી તો નાયબ મામલતદાર કે મામલતદાર કોઈ હાજર નથી. ખાલી આરોગ્ય કેન્દ્ર અને આધાર કાર્ડ લિંક કરવા વાળા, એના સિવાય કોઈ અધિકારી ઉપસ્થિત થયા નથી. એટલે આદિવાસી લોકોનો આક્રોશ છે કે આ જે નાના કર્મચારીઓ છે એમને જરા સુધારો વધારો કરો.